નમસ્કાર દર્શક મિત્રો, ન્યાયની કલમમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. રાજકોટ જિલ્લાના કંડોરણા તાલુકાના પીપરડી ગામની ગૌચરની જમીન ઉપર આશરે દસ વર્ષથી કબજો કરી પોતાની માલિકીની જગ્યા હોય તેમ ઉપયોગ કરનાર ગામના રહેવાસીઓ તેમજ ગામના સરપંચ દાનુભા નથુભા જાડેજા દ્વારા ગૌચરની જમીન ઉપર પણ કબજો કરી પોતાના મોજશોખ તેમજ પૈસા કમાવા માટે ખેતી કરી રહ્યા છે. શું દાનુભા નથુભા જાડેજા પીપરડી ગામના સરપંચ હોવાના કારણે તંત્ર દ્વારા તેમના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? આટલું જ નહીં, પીપરડી ગામના એક વતની અને એક જાગૃત નાગરિક તરીકે રવિરાજસિંહ જાડેજા દ્વારા ત્યાંના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા સરપંચ દાનુભા નથુભા જાડેજાને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવેલ હતા, પરંતુ સરપંચ દાનુભા નથુભા જાડેજા દ્વારા નિવેદન આપવામાં આવેલ હતું કે મને કાંઈ ખબર જ નથી. તો શું સરપંચ હોય ને કાંઈ ખબર જ ના હોય તેવું બની શકે? ને ખબર ના હોય તો સરપંચ કઈ રીતે છે? સરપંચને તો ગામની બધી જ ખબર હોવી જરૂરી હોય છે, પરંતુ અહીંયા તો સરપંચ દાનુભા નથુભા જાડેજા દ્વારા જ ગૌચરની જમીન ઉપર કબજો કરેલ છે, તો કઈ રીતે કહે કે મને ખબર છે? ને જો ખરેખર કાંઈ ખબર ના હોય તો શું સરપંચ દાનુભા નથુભા જાડેજા પોતે જે જમીનો વાપરી રહ્યા છે, ઉપયોગ કરી રહ્યા છે, તો શું તે જમીનોના દસ્તાવેજો સાત બાર કે અન્ય કોઈપણ પુરાવાઓ છે ખરા? જો છે તો કેમ રજૂ કરતા નથી? તેમજ મામલતદારને પણ લેખિત ફરિયાદ રવિરાજસિંહ જાડેજા દ્વારા કરવામાં આવેલ છે, છતાં પણ મામલતદાર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. કેમ મામલતદાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? શું મામલતદાર, સરપંચ દાનુભા નથુભા જાડેજા, પોલીસ અને ગામના અન્ય કબજા કરેલ વ્યક્તિઓની રાજનીતિ કે મિલીભગત? રવિરાજસિંહ જાડેજા દ્વારા ગૌચરની જમીનને લઈ અવાજ ઉઠાવતા અને ફરિયાદ કર્યા બાદ તેમને ધમકીઓ પણ મારવામાં આવેલ છે. શું અબોલ પ્રાણીની ગૌચરની જમીન માટે લડતા રવિરાજસિંહ જાડેજાને કાંઈ પણ થશે તો તેનું જવાબદાર તંત્ર રહેશે? હવે જોવાનું એ રહ્યું કે આ પીપરડી ગામની ગૌચરની જમીન ઉપર કબજો કરેલ ખાલી કરાવવામાં આવશે કે નહીં તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ન્યાયની કલમ, રાજકોટ.
મારું નામ જાડેજા રવિરાજસિંહ રાજેન્દ્રસિંહ નામ છે. ગામ પીપરડી, રહેવાનું બી પીપરડી. હાલમાં જે તમને જે દ્રશ્યો બતાવેલા છે, જે કે જે મારી પાછળ જે આ તમે જગ્યા જોઈ રહ્યા છો, તે ગૌચર અને સરકારી ખરાબો છે કે જેમાં અમારા ગામના લોકોએ દબાણ કરીને કરેલું છે અને ગૌચરની જગ્યા ઉપર અવારનવાર મકાન, કૂવા અને દિવાલો કરી, કૂવા ગાળી અને પોતે ખેતર બનાવીને અત્યારે એ લોકો કબજો કરેલ છે. એટલે હાલ તંત્રને જાગૃત કરવા માટે આ વીડિયો બનાવેલો છે.
મારું નામ જાડેજા રવિરાજસિંહ રાજેન્દ્રસિંહ છે, ગામ પીપરડી, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. હાલમાં તમે જે ટીવી સ્ક્રીન ઉપર જે દ્રશ્યો જોયા, જે ગૌચરની જમીન બાબતનું છે કે તેમાં ગામના લોકો અને સરપંચ મળીને જે અત્યારે જમીનમાં જે દબાણ કરેલું છે એ બાબતે અત્યારે મેં અવાજ ઉપાડ્યો છે. અત્યારે હાલમાં સરપંચે વીસથી ચાલીસ વીઘા જેટલું દબાણ કરેલું છે અને ફરતે પોતાના જમીનની બહાર દિવાલનું બાંધકામ કરી દીધેલું છે. કે દિવાલનું બાંધકામ કરી દીધેલું છે તો હારવાર તંત્રની પણ આમાં મિલીભગત લાગે છે કે ભાઈ તંત્રની મીઠી નજર નીચે આ બધું કામ થતું એવું લાગે છે. અને હાલમાં મેં છ મહિનાથી જે ગૌચરની અરજી કરેલી છે કે જે અરજીનો કોઈ મને જવાબ નથી મળ્યો, એટલે કે જાહેર જનતાને અપીલ છે કે અત્યારે તે મારો સાથ આપે કે હાલમાં તંત્ર મને કોઈ જવાબ આપતું નથી કે છ મહિના થઈ ગયા કોઈ અરજીનો નિકાલ નથી કરતા. અને તમે જે આ વિડીયોમાં જોઈ રહ્યા છો અત્યારે જે હાલમાં જે તમે જે મારા પાછળનું મકાન જોઈ રહ્યા છો એ બી અત્યારે ગૌચરની છે. આ હું જ્યાં ઊભો એ જગ્યા બી ગૌચરની જ છે. તમે જોઈ શકો છો આ જગ્યા કે હાલમાં એ ગૌચરની જગ્યા જ છે કે અત્યારે.
આપનું નામ?
મારું નામ જાડેજા રવિરાજસિંહ રાજેન્દ્રસિંહ છે.
આજે આપણે જે પ્રેસ કોન્ફરન્સ યોજી છે, શું બાબત છે ને શું તમારી માંગ છે?
મારી માંગ એવી છે કે પીપરડી ગામમાં જે મેં ગૌચરની જમીન ઉપર એક અરજી કરેલી છે કે તેને અત્યારે જલ્દીથી જલ્દી એનો નિકાલ લાવવા માટે મેં આ પ્રેસ કોન્ફરન્સ યોજી.
એટલે આ જગ્યા કોની છે અને કોના દ્વારા અત્યારે આની ઉપર કબજો કરવામાં આવ્યો છે, શું છે વિગત?
જગ્યા અત્યારે સરકારી ગૌચર છે કે જેના ઉપર અત્યારે અમારા ગામના સરપંચ અને ગામના અનેક લોકોએ દબાણ કરેલું છે.
ઓકે,
જગ્યા કુલ ટોટલ તેરસો વીઘા જેવી છે કે જેમાં અત્યારે બધી રીતે દબાણ કરેલું છે. એ જગ્યા જલ્દીથી જલ્દી હટાવવા માટે મેં આ પ્રેસ કોન્ફરન્સ યોજી છે.
આના માટે કોઈ તમે અરજી કરેલી કે સરકાર પાસે કોઈ માંગ કરેલી કે એવું કંઈ?
હા, મેં છ મહિના પહેલાં કલેક્ટરમાં અરજી કરેલી છે અને એમાં અત્યારે અમારા ગામના પિસ્તાલીસથી પચાસ જણાના નામ લખાવીને એના વિરુદ્ધ અરજી કરેલી છે.
કલેક્ટરમાંથી તમને કાંઈ પૂછપરછ કે બીજા કોઈ તરફથી કાંઈ એવી રીતનું?
ના, પોલીસ સ્ટેશન સુધી પહોંચેલું હતું અને મામલતદાર સુધી પહોંચેલું છે, પણ અત્યારે એનો હાલમાં કોઈ નિકાલ નથી આવતો. અને મામલતદાર પાસે હું આરટીઆઈ માગું છું તો મને એનો કોઈ જવાબ આપતા નથી.
અને જે લોકોએ અત્યારે જેની ઉપર જેનો કબજો છે તે લોકો કોણ છે ને એ તમારી જોડે તમે વાત કરી તો એની સાથે કંઈ તમારે
એ અત્યારે સરપંચથી માંડીને મોટા મોટા સમાજના આગેવાન છે અને અમારા ગામના અમારા કુટુંબના જ છે, જેના ઉપર મેં અત્યારે અરજી કરી.
ઓકે, એમના નામ કે એવું કંઈ?
એમના નામ છે,
આખી વિગતવાર માહિતી આપો કોની નામ.
આ એમના નામ છે.
કે જે આશરે અત્યારે આમાં પંદરથી વીસ જણાના નામ છે, પણ પોલીસ તપાસ અને મામલતદાર નિવેદનમાં મેં પિસ્તાલીસથી પચાસ જણાના નામ લખાવેલા.
આમાં શું લાગી રહ્યું છે કે આટલી વાર અરજી કરવા છતાં પણ તપાસ નથી થઈ રહી, તો શું
તપાસમાં મને એવું લાગી રહ્યું છે કે અત્યારે સરપંચ અને મામલતદાર કે જે તંત્ર ત્યાં છે અત્યારે જે મિલીભગત એનું લાગે છે, કેમ કે છ મહિના થઈ ગયા અને ખુદ સરપંચે વીસ થી ત્રીસ વીઘા વારીને પોતે વંડો વારેલો ગામનો.
જમીનની કિંમત આશરે શું ગણાતી હશે?
એમની કિંમત અત્યારે સરકારી ગૌચર છે, જંત્રી મુજબ અત્યારે દોઢ કરોડ રૂપિયા ગણાય જંત્રી ખાલી એની કિંમત તો એની વધારે, પણ જંત્રી મુજબ દોઢ કરોડ રૂપિયા થાય છે.
તો હવે તમારે શું આગળની માંગ છે કે તમારે શું ન્યાય કઈ રીતનો જોઈએ છે?
મારે ન્યાય એટલો જ જોઈએ છે કે મારે જગ્યા ખાલી કરાવો.
ઓકે, જગ્યા ખાલી નહીં કરે અથવા આ રીતનો તમને જવાબ નહીં આપો તો તમે આગામી શું પગલાં ભરશો?
જો જગ્યા ખાલી નહીં કરે અને આગામી જવાબ મને નહીં પડે તો હું આત્મવિલોપન કરી દઈશ.
આ જે જગ્યા પચાવી પાડી છે ને જે જગ્યાનું તમે કીધું કે સરપંચ દ્વારા, એને આ કઈ પ્રૂફ કે આપણી પાસે બીજું કંઈ છે?
હા હા હા, મારી પાસે એમનો વિડીયો ઉતારેલો છે એમની જગ્યાનો. આ એમની જગ્યા, આ ફરતે વંડો ને દિવાલ વારી દીધી છે. આશરે વીસ થી ત્રીસ વીઘા છે આમાં ફરતે.
કેટલા ટાઈમથી આ વંડોની દિવાલ વારેલી છે?
સાત આઠ વર્ષ જેવું થઈ ગયું.
તો તેના ઉપર તંત્ર દ્વારા કોઈ જાણકારી લેવામાં આવી જ નથી?
ના, કોઈ પણ જાતનું નહીં. મામલતદારને બધી ખબર હોવા છતાં કોઈ એક્શન નથી લેતા. ખબર જ છે કે ગામમાં આટલું ગૌચર વારેલું છે, એ છતાં મામલતદાર કોઈ એક્શન નથી લેતા. અને સરપંચ હાલની તકમાં બી મને જવાબ નથી દેતા. નકર આ કામ સરપંચને મામલતદારનું કરવાનું, એ જગ્યાએ હું કરું અત્યારે.
તો તમને એવું લાગી રહ્યું છે કે સરપંચ, મામલતદાર અને આ બધા ભેગા મળીને આ એની મિલીભગત હોઈ શકે એવું?
હા, મિલીભગત જ છે. નકર છ મહિના થઈ ગયા, આઠ મહિના થઈ ગયા, મામલતદાર સુધી જો અરજી પહોંચી ગઈ છે તો નિકાલ કેમ ન કરો?
એક મિનિટ કરું પીસીમાં છે.
એ લોકો અહીંયા સર્વે કરવા નથી આવ્યા કે આ ગૌચરની જગ્યા છે એમ.
આમાં કોઈ વહીવટ થયો હોય એવું લાગી રહ્યું છે કાંઈ?
વહીવટની તો ખ્યાલ નથી, પણ આ મીઠી નજર હેઠળ બધું થાય છે શાંતિથી, કે સરપંચ અને મામલતદાર મેં મળીને આ બધું કરે છે એમ, કે જેમ મને એમાં અરજી દબાવવાનું કરે છે. અને મને વારંવાર એમ કહે છે કે અરજી દબાવી નાખ, નકર આમ કરી નાખશું તેમ કરી નાખશું, એવી આપને ધમકી મળે. અને મેં એક એક વખત પોલીસ સ્ટેશન અરજી કરેલી છે કે બે ચાર જણા આવીને મારા ઉપર હુમલો કરવા આવ્યા હતા, એની મેં અરજી કરેલી છે પોલીસ સ્ટેશન કે આ ગૌચર
કોના કોના તમને ફોન આવેલા છે ધમકી બાબતે?
ધમકી બાબતે ગામના અનેક લોકોના મને ફોન આવેલા છે, પણ આપણે કોઈ ધ્યાનમાં નથી દેતા. અને હું મારું અત્યારે જે હાલે છે એ ચાલુ જ રાખું છું.
એના વિરુદ્ધ કોઈ ફરિયાદ કરી? તમને ધમકી બાબતે ફોન આવે છે એના માટે કંઈ?
ધમકી બાબતે ફોન આવીને મેં એકસો એકાવન કરેલી છે જામકંડોરણા પોલીસ સ્ટેશન.
આપની પાસે કયા પ્રૂફ છે કે આ ગૌચરની જમીન પચાવી વારેલી જ છે?
મારી પાસે એમનો નકશો છે આખો, જે નકશામાં સાત બાર કાયદેસર બોલે છે ગૌચરના નામના, જે કે આ લોકોના નામે આ કાયદેસર નથી. અને એ જગ્યા ઉપર એ લોકોએ વારી કુવા, મકાન અને ફરતે વંડો વાળી લીધો છે, કે પોતાના ગોડાઉન બનાવી નાખ્યા છે, કે જે જગ્યા એના નામે જ નથી, જે સરકારી ગૌચર, જે સરકારે કાયદેસર ગૌચર માટે પાસ કર્યું છે, એ જગ્યાએ એ લોકોએ અહીંયા પોતે કબજો કરી લીધો. કે ગાયોને અત્યારે દેવા માટે ક્યાંય જગ્યા નથી ગામમાં, કે ગાયોને ક્યાંય છાંયે બેવું હોય તો લીમડા આ તે પાણીનો અવેડો નથી.
તમારે આ જગ્યા જો તમને મળશે તો આ જગ્યા ઉપર તમે શું આગામી તમારું છે કે શું કરવું?
જો સરકાર સરકાર જો જગ્યા ખાલી કરાવી દે તો આગામી મારું એવી ગણતરી છે કે જો પચાસ થી સાઠ વીઘાની અંદરમાં કે મારે ગૌશાળા બનાવવાની ગણતરી છે કે જે પીપેડી ગામની તો ઠીક, પણ આજુબાજુના જામકંડોરણા તાલુકાની આખું જે અત્યારે ગાયું રેડિયા રખડે એને અહીંયા આશરો જડે કે એક છાયામાં ગાયું બે અને પાણી અને એને ખાવાની સુવિધા. અને અત્યારે અમારા ગામમાં જે ધણ હાલે છે ગાયુંનું, એ ગાયું ગમે એના શેઠે જઈને એમ કહે કે અમારે અહીંયા ચરવા દ્યો, તો અમારા ગામના લોકો જ એમ કહે છે કે આ અમારું, આ અમારું છે, પણ એની પાસે પૂરતા પ્રૂફ નથી કે આ એનું જ છે એમ, કે એ લોકોએ વારીને કબજો કરેલો.
તમારી પાસે જે નકશો રહ્યો એ નકશો તમે મીડિયા સમક્ષ રજૂ કરશો?
હા, એ નકશો મીડિયા સમક્ષ રજૂ કરી દઈશ, એના સાત બાર રજૂ કરીશ કે જ્યાં સાત બાર કાયદેસર જ્યાં લોકો જગ્યા વારી છે એ સાત બાર તો અત્યારે સરકારના નામે બોલે.
અને જોડે જે પંદર કે વીસ નામ તમે કીધા એ પણ રજૂ કરવાની આપની આગમી ગણતરી છે કે શું છે મીડિયા સામે?
હા હા, એ પિસ્તાલીસ નામ છે ફૂલ ટોટલ. પોલીસ સ્ટેશને મેં પિસ્તાલીસ નામ લખાવ્યા, પિસ્તાલીસે પિસ્તાલીસ નામ હું રજૂ કરીશ.
ધમકીમાં તમને શું શું કહેવામાં આવે છે? ફોન જે આવે છે આપને ધમકી, એ કઈ રીતની ધમકી હોય છે?
એ ધમકી એમ કે સમાધાન કરી નાખો, નકર ખોટા કેસમાં મને ફસાવાની ધમકી આપે કે કે ખોટા કોઈ પણ પોલીસ કેસમાં ફસાવી નાખે, કે હું ધંધાર્થી છું કે મને કોઈ એવા ધંધામાં ફસાવી નાખે જેથી કરીને હું અરજી દબાવી દઉં.
એ કઈ કઈ રીતના કેસનું તમને કહે છે એવું કંઈ?
આગામી હાલમાં મારા ઉપર હમણાં એક એક કેસ મારી બાબતથી એક કેસ થયો હતો, પણ તો એમાં એ લોકોએ ઘણો રસ લીધો એમ કે આ અરજી દબાઈ જાય એમ.
દબાઈ દીધો. ઓકે. હમ.
કાંઈ થયું નહીં. આગામી તમારી તૈયારી છે?
મારી તૈયારી પૂરેપૂરી છે. ગૌચર પીપેડી ગામમાંથી કાઢવાની તૈયારી છે જ તે, કે પીપેડી ગામમાં જ્યાં સુધી ગૌચર નહીં નીકળે ત્યાં સુધી મારી આવીને આવી તૈયારી છે હજી આગામી.
આગામી તમે કલેક્ટરને કોઈ આપવાના આવેદન?
હા, હું આવેદન પત્ર કલેક્ટર સાહેબને થોડાક દિવસમાં જ દેવા જવાનો કે આના આગામી પગલાં લ્યો, નકર હું આત્મવિલોપન કરવા તૈયાર છું.